ધારાસભ્ય, અહીં મિત્રોએ કીધું કે ઘણું કર્યું છે પણ લક્ષ્ય હજી બાકી છે. એવા આપણા આજના મોઘેરા મહેમાન આદરણીય અલ્પેશભાઈ ઠાકોર, સમગ્ર નારી સમાજનું ગૌરવ, આ વિસ્તારના સાંસદ બેન ગેનીબેન ઠાકોર, હમણે જ જેને ગુજરાત સરકારની અંદર મંત્રીમંડળમાં સમાવેશ થયું છે, એવા વાવ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય સ્વરૂપજી ઠાકોર, પાડોશી બધે આમ બધા જે બ્રાહ્મણ હકા બધે છે, અમારા આપણા પાડોશી ધારાસભ્ય આદરણીય અમરતજી ઠાકોર, ભાઈ મુકેશભાઈ ભરવાડ, મંચ ઉપર બિરાજમાન સમાજની સમગ્ર ધોળી ટલી, અહીં ઉપસ્થિત સર્વે વડીલો, ભાઈઓ, બહેનો, યુવાન મિત્રો, પત્રકાર મિત્રો, પ્રથમ આપણે નવા વર્ષમાં સમૂહમાં પ્રથમ વખત મળીએ છીએ, એટલે આપ સૌને, સમગ્ર સમાજને, સમાજના પરિવારને, આ વિસ્તારની જનતાને, ગુજરાતની જનતાને મારા તરફથી નવા વર્ષની ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સૌને નવા વર્ષના ઝાઝા રામ રામ પાઠવું છું.